મેયરશ્રીએ શહેરીજનો વિવિધ ઝોન વિસ્તારમાં તૈયાર કરવામાં આવેલા રાખી મેળાના સ્ટોલ ઉપરથી સ્વર્ગે સહાય જૂથો દ્વારા ઉત્પાદિત ચીજવસ્તુઓની ખરીદી કરી બહેનોને પ્રોત્સાહિત કરવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે મ્યુનિસિપલ કમિશનર શ્રી શાલિનીબેન અગ્રવાલમાં સ્થાયી સમિતિ અધ્યક્ષ શ્રી રાજનભાઈ પટેલ, દંડક શ્રી શાસક પક્ષ ધર્મેશભાઈ વાણિયાવાળા, સાંસ્કૃતિક સમિતિના અધ્યક્ષ શ્રી શ્રીમતી સોનલબેન દેસાઈ તથા સુરત મહાનગરપાલિકા વિવિધ સમિતિના અધ્યક્ષશ્રીઓ તથા મ્યુનિસિપલ સદસ્યશ્રીઓએ હાજર રહી બહેનોને પ્રોત્સાહિત કર્યા હતા. વધુમાં વિવિધ ઝોન વિસ્તાર ખાતે સ્થાનિક મ્યુનિસિપલ સદસ્યશ્રીઓ દ્વારા રાખી મેળાને ખુલ્લો મૂકવામાં વિવિધ વિસ્તારમાં આવેલા રાખી મેળાના સ્થળો: સિંગણપોર મલ્ટીપર્પઝ હોલની બહાર, પ્રમુખ વિદ્યાલયની બાજુમાં, જય શિવમ સોસાયટીની સામે, સિંગણપોર રોડ, સુરત. 219, 220 નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ શાળાની દિવાલ પાસે, અર્બન હેલ્થ સેન્ટરની બાજુમાં, બોર્ડ પાંડેસરા, લાલ દરવાજા બ્રિજ નીચે, ખોડિયાર માતાના મંદિર સામે, સુરત. બરોડા પિસ્તેજ શાક માર્કેટ મેઇન રોડ, વરાછા, સુરત. નાના વરાછા ઢાળ, નાના વરાછા આરોગ્ય કેન્દ્ર સામે, વરાછા રોડ, સુરત. જોગાણીનગર પાર્ટી પ્લોટ પાર્કિંગ જગ્યા, અડાજણ, સુરત. મોડર્ન ટાઉન શાકભાજી માર્કેટ પાસે ખુલ્લા પ્લોટમાં, લિંબાયત, સુરત. માધવબાગની સામે, પર્વત પાટિયા નજીક, લિંબાયત, સુરત. કારગિલ સર્કલ પાસે લેકવ્યુ ગાર્ડનની બાજુમાં ફૂટપાથ પર, પીપલોદ, સુરત. ઓલપાડી મહોલ્લાનો પ્રાથમિક શાળા નંબર 1થી 2ની બહારની ફૂટપાથ પર, સિટી બસ સ્ટેન્ડની બાજુમાં, નીરજ એપાર્ટમેન્ટ સામે, ઘોડદોડ રોડ, સુરત. ડિંડોલી જળ વિતરણ કેન્દ્ર, મિલેનિયમ પાર્ક સોસાયટીની સામે, ડિંડોલી, સુરત. ચેતન Bundela, TV18 news, Surat.